નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારા યુટ્યુબ ચેનલ પર, જેનું નામ છે Tech2Gujj. આજના વિડીયોમાં આપણે છે ગુજરાત રાજ્ય સરકાર નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા જે ખાસ ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે ચર્ચા કરીશું. વિડીયો શરૂ કરીએ તે પહેલા મિત્રો, આપને જણાવી દઉં કે જો આપ પહેલી વખત અમારા ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, સાથે જ બાજુમાં બેલ આઇકન છે તેના પર ક્લિક કરી અને તમામ અપડેટ નિયમિત મેળવી શકો છો. અને અંતમાં જો મિત્રો આપને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આ ભરતી છે જે નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા જાહેર કરવામાં આવી છે, જેમાં એપ્રેન્ટિસ એક્ટ 1961 મુજબ એપ્રેન્ટિસની જગ્યાઓ ખાલી છે તે હેઠળ લાયકાત ધરાવતા ઉમેદવારો પાસે અરજી ફોર્મ મંગાવવામાં આવી રહ્યા છે. ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ રાજ્ય સરકારનું જાહેર સાહસ છે. રાજ્ય સરકારની જાહેર વિતરણ વ્યવસ્થા અંતર્ગત નેશનલ ફૂડ સિક્યુરિટીના લાભાર્થીઓને ઘઉં, ચોખા, ખાંડ, દાળ, તેલ, મીઠું તેમજ વિવિધ કલ્યાણકારી યોજના જેવી કે પીએમ પોષણ સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત આવશ્યક ચીજવસ્તુઓ પ્રાપ્તિ, ઉપલબ્ધિ, સંગ્રહ, જાળવણી તેમજ વિતરણની કામગીરી કરે છે. તદુપરાંત એમએસપી અંતર્ગત સરકારશ્રીની સૂચના અનુસાર ઘઉં, ડાંગર, મકાઈ, બાજરી જેવી જસણીઓને ટેકાના ભાવે ખરીદી પણ કરે છે. જે અંતર્ગત નિગમના ગોડાઉન ખાતે સંગ્રહ કરવામાં આવેલ જથ્થો તથા એમએસપી અંતર્ગત કરવામાં આવેલી ખરીદીના જથ્થાની ગુણવત્તાની ચકાસણી અર્થે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા નેશનલ એપ્રેન્ટિસ એક્ટ મુજબ ભરતી કરવામાં આવશે. જે વિદ્યાર્થીઓ છેલ્લા 3 વર્ષમાં, એટલે કે નાણાકીય વર્ષ 2021-22, 22-23 અને 23-24માં BSc Agri, BTech in Agri Engineering, BSc in Chemistry, BA, BCom, BBA, MA, MCom, MBA, diploma automobile, degree automobile એન્જિનિયરિંગમાં પ્રથમ શ્રેણી સાથે ઉત્તીર્ણ થયેલ હોય અને તાલીમ લેવા ઈચ્છુક ઉમેદવારો ઓનલાઈન ફોર્મ ભરી શકશે. હવે મિત્રો, જાણી લઈએ કે આ ભરતી માટે અરજી ક્યાં અને કેવી રીતે કરવાની છે તેના વિશે ચર્ચા કરી લઈએ. ઓનલાઈન અરજી છે જે નેશનલ એપ્રેન્ટિસ પોર્ટલ પર કરવાની રહેશે. ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી Gujarat State Civil Supply Corporation Limited, ગાંધીનગરમાં અપ્લાય કરવાનું રહેશે. આ રીતે કરાયેલી અરજી જ માન્ય ગણાશે. અરજી કરવાની આખરી મુદત 31/1/2025 રહેશે. ઓનલાઈન ફોર્મ ભરવાની લિંક આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. હવે મિત્રો, જાણી લઈએ આ ભરતીમાં કઈ કઈ જગ્યાએ નિમણૂક કરવામાં આવશે. તો મિત્રો, જણાવી દઉં, આ ભરતીમાં છે રાજકોટ, વલસાડ, અરવલ્લી, પંચમહાલ, અમદાવાદ, દેવભૂમિ દ્વારકા, વડોદરા, મહેસાણા, સાબરકાંઠા, ખેડા, મહીસાગર, પોરબંદર, સુરેન્દ્રનગર, ગાંધીનગર, ભરૂચ, ભાવનગર, દાહોદ, નર્મદા, બોટાદ, ડાંગ, જામનગર, કચ્છ, મોરબી જેવા જિલ્લાઓમાં તાલીમાર્થીઓની નિમણૂક કરવામાં આવશે. મિત્રો, આ ભરતીમાં છે કુલ 100 જેટલી જગ્યાઓ ભરવાની છે, જેમાં પગાર ધોરણ જે મિત્રોએ સ્નાતક કરેલ હશે તેને 18,000 રૂપિયા આપવામાં આવશે અને જે મિત્રોએ ડિપ્લોમા કરેલ હશે તેમને દર મહિને રૂપિયા 15,000 ફિક્સ આપવામાં આવશે. અને આશા છે કે વિડીયોમાં આપને તમામ માહિતી મળી ગઈ હશે. જો કોઈ માહિતી ખૂટતી જણાય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.